નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
નવરાત્રીમાં મહિલાની સુરક્ષાને લઈને પોલીસ એક્શનમાં. નવરાત્રીમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયા. મહિલાઓ સાથે છેડતીના બનાવો ન બને તે માટેનું આયોજન. કાપોદ્રા પોલીસની she team દ્વારા સુરક્ષા ગોઠવવામાં આવી. ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ પણ ગરબે ઘૂમ્યા, સાથે સાથે સુરક્ષા માટે પણ પોલીસનું આયોજન. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
પ્રિયાંશી સતાસિયા. હું અહીંયા અરિહંત નવરાત્રિમાં ગરબા રમવા આવી છું. અહીંયા અમારી સાથે કાપોદ્રા પોલીસ ટીમ અહીંયા અમારી સાથે હાજર છે અને અમારે કોઈ જાતનો ડર નથી. અહીંયા અમે લોકો સેફલી ગરબા રમી શકીએ છીએ અને અમારે કોઈ ડર નથી. અમારે અહીંયા સાથે અમારા ફોર્મલ કપડામાં અમારી સાથે અહીંયા રાસ રમે છે અમારી પોલીસ ટીમ અમારા.
પોલીસ તમારી સાથે ગરબા રમી રહી છે, કેવું લાગી રહ્યું છે?
અમારી સાથે અમારા કાપોદ્રા વિસ્તારની પોલીસ ટીમ અમારી સાથે ગરબા રમી રહી છે અને અમને બહુ જ આનંદ થાય છે કે અમારી સેફટી માટે પોલીસ રાખેલા છે અને અમને કોઈ જાતનો ડર નથી. અમે રાતે 12 વાગે પણ ગરબા રમવા નીકળીએ ને તો અમારી પોલીસ ટીમ અમારી સાથે છે, હંમેશા અમારી સાથે રહેશે. Thank you.